નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ બિલ્ડર વસંત રાજપૂત સાથેની ઘટના પર. અમદાવાદથી થોડે દૂર આવેલું માધવપુર નામનું ગામ. અહીં રહેતો હતો નિખિલ સોઢા. મનથી સાદો, સપનાથી મોટો અને મહેનતથી ભરપૂર યુવાન. પિતા હમણાં હમણાં સ્વર્ગસ્થ થયેલા, મા નબળી તબિયતની, ઘરનો બધો ભાર નિખિલ પર. નિખિલ વર્ષોથી બિલ્ડિંગ ડિઝાઇનર શીખતો હતો. બસ એક દિવસ મોટી સ્કીમ ઊભી કરવી, માતા માટે પાકું ઘર બનાવવું, એ જ સપનું હતું એનું. તે સમયે શહેરમાં એક મોટું નામ હતું, વસંત રાજપૂત. મોટા બિલ્ડર, ખૂબ જ મીઠી બોલીનો અને લોકોનો વિશ્વાસ જીતવામાં માસ્ટર હો. એકવાર નિખિલનું કોમ્પ્યુટર ડિઝાઇન જોઈને વસંત રાજપૂત ખુશ થઈ ગયો. "અરે વાહ, તારી પાસે તો ઈશ્વરની કૃપા છે. આવી ડિઝાઇન તો લાખો ખર્ચે પણ ન મળે." વસંત બોલ્યો. નિખિલ તો ખુશીથી ફૂલી ગયો. વસંત સાહેબે એને પોતાના ગોરડિયા સર્કલ નજીકના 7000 યાર્ડના પ્લોટ બતાવ્યો. ચક્કસ વિસ્તાર, ફ્લેટ જોતા જ આંખો ઝગમગાઈ જતી. "જો બેટા નિખિલ, આપણે અનન્યા હાઇટ્સ નામની 22 માળની સ્કીમ મૂકવાની છે. તું તૈયાર રહેજે, નફો સીધો 40 કરોડ સુધી લઈ શકીએ છે." નિખિલના માટે તો કરોડો શબ્દ જ ઝણઝણાટ થઈ ગયો. એક તરફ માતાની દવા માટે પણ પૈસા ન હોય, બીજી તરફ જીવન પહેલીવાર ચાંદનીમાં જતા નીકળ્યું હોય એવું લાગ્યું. વસંતના વિશ્વાસથી પ્રેરાઈને નિખિલ આખી રાત કમ્પ્યુટરે બેઠો રહ્યો. પ્લોટની માપણી, ટાવરની ઊંચાઈ, ફ્લેટનો વાસ્તુ, લિફ્ટની જગ્યાએથી લઈને પાર્કિંગ સુધી. 3 દિવસમાં એવી બ્રોશર બનાવી નાખી કે જોવાવાળો મોં ખોલી દે. નિખિલ એ બ્રોશર લઈ વસંત સાહેબના ઘરે ગયો. વસંત રાજપૂત બ્રોશર જોઈને ચોંકી ગયા. "આ તો અદ્ભુત છે! આ ડિઝાઇન જોઈને કોઈ પણ ખરીદદાર ફ્લેટ માટે લાઈન લગાવી દેશે. જુઓ નિખિલ, હવે આપણે મોટી ઊંચાઈએ જઈશું." નિખિલનું હૃદય ખુશીથી ભરાઈ ગયું. વસંત સાહેબે ધીમે ધીમે નિખિલને કહેવાનું શરૂ કર્યું, "જુઓ, તારો પ્રતિભાવ સુંદર છે, પરંતુ સ્કીમ મૂકવા 5 કરોડનો ખર્ચ આવશે. રિક્ષા, પ્રિન્ટિંગ, પરમિશન, સર્વે બધું જ ખર્ચાળ છે. તું 2 કરોડ મૂકી દે, બાકી મારી પાસે છે." નિખિલ ચોંકી ગયો, "સાહેબ, મારી પાસે ક્યાંથી આવશે 2 કરોડ? હું તો માત્ર મારી માતા સાથે રહેતો સામાન્ય છોકરો છું." વસંતની નજર થોડા સેકન્ડ માટે બદલાઈ ગઈ. પછી તરત જ એ પાછા મીઠી વાણીમાં બોલ્યા, "ચિંતા ન કર બેટા, કોઈ મિત્ર પાસેથી 2-3 લાખ લાવી દે, બાકી હું જોઈ લઈશ." નિખિલે પોતાના શ્રેષ્ઠ મિત્ર અનેક પાસે જઈ 3 લાખ લોન લીધી. બધું વસંતને આપીને સ્કીમમાં જોડાઈ ગયો. નિખિલ અને એની મંગેતર કાવ્યા સાથે સરસ રીતે શહેરથી અંબાજી દર્શન માટે નીકળ્યા હતા.
નિખિલને લાગ્યું કે હવે જીવન બદલાઈ રહ્યું છે. માતા માટે નવું ઘર, કાવ્યા માટે સારું જીવન, બધી મજા. પાછા આવતી વખતે કાવ્યાનો ફોન વાગ્યો. નિખિલ, બસ, તું શાંત રહે. સમાચાર સાંભળવા લાયક નથી. શું થયું કાવ્યા? સ્પષ્ટ બોલ. વસંત રાજપૂત, તે ભાગી ગયો. તેના બધા ઓફિસ, સાઇટ, લોન, સગવડો બધું સીલ થઈ ગયું. તે 40થી વધુ લોકોને કરોડો રૂપિયાનો ચૂનો લગાવીને ગાયબ થઈ ગયો. નિખિલ હાથથી ફોન છૂટી પડ્યો. નિખિલના હાથથી ફોન છૂટી પડ્યો. પગ નીચેથી જમીન સરકી ગઈ. જીવનનું સૌથી મોટું સપનું એ જ વ્યક્તિએ તોડી નાખ્યું, જે પર તેણે સૌથી વધુ વિશ્વાસ કર્યો હતો. ઘરે પહોંચતા જ એની રાહ જોતી હતી માતા. બેટા, ભૂખ લાગી હશે ને? તને ગાડું ગોળ વધારીને મૂક્યું છે. નિખિલ મૌન. માતાના ચહેરા પરની સીધી સાદાઈ જોઈને ફાટી પડ્યો. માતાએ હેરાન થઈ પૂછ્યું, શું થયું બેટા? કોઈ દુખી કરે છે? શું થયું? નિખિલ એણે સાચે બધું કહ્યું. પૈસા ગયા, સપના ગયા, નોકરી પણ નહીં રહી. માતા થોડી ક્ષણ માટે ચૂપ રહી. પછી ધીમેથી બોલી, બેટા, પૈસા પર વિશ્વાસ રાખતા લોકો હારી જાય છે. મહેનત પર વિશ્વાસ રાખે તે ક્યારેય બરબાદ નથી થતો. જે વટ છે એ તારા હાથમાં છે, બાકી બધું ભગવાનમાં. નિખિલ બીજા જ દિવસે વસંત સાહેબ જ્યાં રહેતા તે એપાર્ટમેન્ટમાં તપાસવા ગયો. ત્યાંથી હવે માત્ર એક નોટિસ બોર્ડ મળ્યો. બિલ્ડર વસંત રાજપૂત આ સ્થળે 3 મહિનાથી આવ્યો નથી. ચોરી ઠગાઈ કેસમાં એ ફરાર છે. નિખિલ ઊભો રહી ગયો. તેનું શરીર ધ્રુજી ગયું. નિખિલે એ દિવસ ઘરે જઈ કાવ્યાને ફોન કર્યો. કાવ્યા, જો તને લાગે કે હું હવે લાયક નથી, તો તું મને છોડીને જઈ શકે છે. કાવ્યા તો રડી પડી. નિખિલ, હું તારી સાથે તારા પૈસા માટે નહોતી, તારા માણસપણામાં માટે હતી. નિખિલના 3 લાખ ગયા, સપના તૂટ્યા, વિશ્વાસ તૂટ્યો. પરંતુ એ દિવસથી નિખિલે એક પ્રતિજ્ઞા કરી, હું પણ બિલ્ડર બનીશ, પરંતુ છેતરપિંડી નહીં કરું. લોકો જે વિશ્વાસથી કાગળ સહી કરે છે, એ વિશ્વાસનું સોનાથી પણ વધારે મૂલ્ય છે. એક વર્ષ પછી નિખિલે પોતાના ગામ પાસે નાનું સોઢા રેસિડેન્સી પ્રોજેક્ટ શરૂ કર્યો. બધું પારદર્શક, એક એક રૂપિયાની નોંધ, એક એક ગ્રાહકને સાચી વાત. એક દિવસ એની ઓફિસમાં એક વૃદ્ધ માણસ આવ્યો. બેટા, એવા સાચા બિલ્ડર બહુ ઓછા હોય છે. મારી દીકરીનો ભાવિ તારા હાથમાં છે. અમને ફ્લેટ જોઈએ. નિખિલે વૃદ્ધની આંખોમાં જોયું. બિલ્ડર વસંત રાજપૂતની યાદ આવી. પણ આ વખતે નિખિલને ખ્યાલ આવ્યો કે ખરાબ લોકો સપના તોડી શકે છે, પણ સારા લોકો સપના ઊભા પણ કરી શકે છે. માધવપુર ગામની શાંત ગલીઓમાં હવે થોડું ચાલતું હતું. સોઢા રેસિડેન્સીનું કામ શરૂ થયું હતું. લોકો નિખિલ પર વિશ્વાસ કરવા લાગ્યા અને તે પોતે પણ પોતાની જિંદગી પાછી કરતા ફરી રહ્યો હતો. પરંતુ જીવન ક્યારે કોને કયા વળાંકે લઈ જાય એની કોઈ ગણતરી નથી. એક સાંજ હતી. નિખિલ પોતાના સાઇટ પરથી ઘરે પાછો ફરી રહ્યો હતો. હળવો પવન, સ્ટ્રીટ લાઇટ્સ અને ચાના ખોખાથી આવતી ગરમ વાટકાની સુગંધ. અચાનક રસ્તા પર એક ભંગાર જેવો સ્કૂટર કર કર અવાજ સાથે અટક્યો. સ્કૂટર પરથી ઉતર્યો વસંત રાજપૂત. હા, એ જ માણસ જેને પોલીસ શોધી રહી હતી, જેને કારણે નિખિલનું જીવન તૂટી પડ્યું હતું. એ હાડપિંજર જેવી કાયા લઈને, ધૂળભર્યું કપડું પહેરીને, આંખો નીચે કાળા હાડતોડ ગોળા ચક્કર. જીવન એને ચાવી ગયું હતું. નિખિલના પગ અટકી ગયા હતા. દિલ ધબકારા અટક્યા. વસંત રાજપૂતે ધીમા સ્વરમાં કહ્યું કે, બેટા, મને તારી મદદ જોઈએ છે. જે જોઈએ સાંભળ્યું ન હતું. નિખિલ ગુસ્સાથી ફાટી પડ્યો. શું મદદ? તમે તો લોકોના સપના લૂંટી જવા વાળા છો. વસંત રાજપૂત ધીમેથી દિવાલનો ટેકો લઈને ઊભો રહ્યો. બેટા, મેં કોઈને છેતર્યું ન હતું. મારા ભાગ્યએ મને છેતર્યું. નિખિલને વિશ્વાસ ન આવ્યો. વસંત આગળ બોલ્યો, નિખિલ, સત્ય જાણ્યા વગર લોકો મને ગુનેગાર બનાવતા ગયા. નફો, લોન, પ્રોજેક્ટ બધું જ એક અંદરની ગેંગે કબજે કરી લીધું. મને ધમકીઓ મળી, મારા બાળકોને મારી નાખવાની વાત કરી. હું ભાગ્યો નહીં, મને ભગાડવામાં આવ્યો. નિખિલ થોડી ક્ષણ માટે મૌન થયો. વસંતની આંખોમાં ખરા આંસુ હતા, પણ શું એ આંસુ સાચું હતું કે ફરી કોઈ છેતરપિંડી? એ પ્રૂફ જેને જોઈને નિખિલનું માથું ચક્કર ખાઈ ગયું. વસંત રાજપૂતે કાગળોનો એક ઝોળિયો કાઢ્યો. તેમાં નકલી સાઇન, ખોટી બેંક એન્ટ્રીઓ, બ્લેકમેલિંગના વોટ્સએપ વોઇસ not, એક અજાણ્યા ગેંગનું નામ, અથર્વસિંહ ગ્રુપ. નિખિલ ચોંકી ગયો. મારો પ્લોટ પણ એ લોકો હડપ કરી ગયા? તું બનાવતો અનન્યા હાઇટ્સ એવો પ્રોજેક્ટ પણ તેમણે જ બંધ કરાવ્યો? વસંતનું શરીર કંપીને કંપી રહ્યું હતું. નિખિલ, હું તમારા સામે ગુનેમાન્ય છું, એટલે ગુનેગાર છું. તારી મહેનત, તારા પૈસા બધું એ લોકો ખાઈ ગયા. મારી પાસે હવે માત્ર એક જ આશા છે. તું. નિખિલ રાતભર સૂઈ શક્યો નહીં. એક બાજુ વસંતની વાત કરુણ, દયનીય, સાચી.
બીજી બાજુ તેની યાદો, છેતરપિંડી, તેની માતાનો રડતો ચહેરો, તૂટી ગયેલા સપના. કાવ્યાએ ધીમેથી તેની પીઠ પર હાથ રાખ્યો. નિખિલ, ક્યારેક સત્ય એટલું ઊંડું હોય છે કે એને સમજી લેવા માનવ હૃદયની જરૂર પડે. નિખિલે આંખો મીચી અને નિર્ણય કર્યો, હું વસંતને મદદ કરું છું, પરંતુ વિશ્વાસ બાંધેલા નિયમો સાથે. 2 દિવસ પછી નિખિલે વસંતને મળવાનું નક્કી કર્યું. વસંત એને એક બંગલાની પાછળના ગોદામમાં લઈ ગયો. આ છે એ ફાઇલ જેમાં આખું રેકોર્ડિંગ પકડાઈ શકે. પરંતુ એક સમસ્યા છે, નિખિલ, એક સમસ્યા છે. વસંત, મને શોધવા માટે એક ગેંગની નજર મારી પાછળ છે. મારા પરથી નજર હટાવવા માટે તારા નામની જરૂર પડશે, કારણ કે હવે તેઓ તારા પાછળ આવશે. નિખિલના રંગમાં લોહી ઠંડુ થઈ ગયું. સસ્પેન્સ વળાંક, ડરામણી હકીકત. ગોદામમાંથી નીકળતા જ બસ એક જ અવાજ, ઠાંય, બંદૂકનો ગોળીનો અવાજ. એમ બંને જમીન પર પટકાઈ ગયા. અંધકારમાંથી કોઈ માણસનો સ્વર, વસંત, તું અમથી બચી નહીં શકે અને હવે આ છોકરો પણ નહીં બચે. નિખિલના શરીરમાં કંપારી ફરી ગયો. વસંત રાજપૂત નિખિલને પકડીને બોલ્યો, બેટા, દોડ, દોડ, તારું જીવન ફરજિયાત બચાવજે. નિખિલ ભયથી ભાગવા લાગ્યો. અંધારી ગલીમાં, કચરાના ઢગલા વચ્ચે, ટ્રકના પડછાયા વચ્ચે ગોળીઓનું ઝમઝમાટ. નિખિલ ઘરે પહોંચ્યો ત્યારે શરીરમાં ખંજવાળ, કંપારી, આંખોમાં ડર. રાત્રે 2:47 વાગ્યે ફોન વાગ્યો. કોલર આઈડી વસંત રાજપૂત. પાછળથી શ્વાસ ડગમગતો અવાજ, નિખિલ, એ લોકો મને શોધી ગયા છે, પરંતુ મારી પાસે સત્યનો છેલ્લો પુરાવો છે. તને સવારે પોલીસને હવાલે કરવામાં આવશે, સોંપવો પડશે. આવ પહેલા પહેલ અને પછી કોલ કટ. નિખિલના હાથે ફોન વળી ગયો. દિલના ધબકારા વધ્યા. આસપાસનું બધું ગુંજી ઉઠ્યું. સવારે શું થશે? વસંત જીવતો રહેશે કે નહીં? ગેંગ નિખિલના પાછળ પડશે? અથર્વસિંહ કોણ છે? નિખિલની સોઢા રેસિડેન્સની હવે ગામ શહેરમાં ચર્ચાનો વિષય બની ગયો હતો. લોકો હસતા, છોકરો છે નાનો ઘરનો, પણ દિલ મોટું છે. બધી ફ્લેટ બુક થઈ ગઈ. કામ તેજીથી ચાલતું અને નિખિલ ધીમે ધીમે પોતાનું જીવન ફરી જ ઊંચું કરતો ગયો. કાવ્યાએ પણ તેની સાથે કઠિન સમયમાં ખંભે ખંભો મિલાવ્યો. માતા ખુશ, ઘર ખુશ અને નિખિલનો આત્મવિશ્વાસ પાછો જન્મ્યો. સાંજના સમયે એક સફેદ એસયુવી સાઇટ પર રોકાઈ. બહાર ઉતર્યા વસંત રાજપૂત. શરીર સુકાયેલું, આંખો ડરી ગયેલી અને હાથમાં જૂનો બેકપેક. નિખિલ ચોંકી ગયો. વસંત!
ધીમેથી તેનો હાથ પકડી બોલ્યો કે બેટા, મને માફ કર. હું ખોટી જગ્યાએ ખોટા લોકોમાં ફસાઈ ગયો. આજે મારી પાસે કંઈ નથી, રહેવા જગ્યા પણ નહીં. નિખિલ મૌન. એક પળ માટે જૂનો જખમ ચીરાયો. દિલમાં ગુસ્સો પણ અને દુઃખ પણ. મારી સાથે ભૂલ થઈ, પરંતુ હું ભગવાનનો માણસ નહોતો. તારા 3 લાખનો પાપ મારી આત્મા ખાઈ રહ્યો છે. જો તું મંજૂર કરે તો હું તારા સાથે જ કામ કરીશ. હું તને પૈસા પાછા આપ્યા વગર શાંતિથી મરી નહીં શકું. નિખિલે એને ઊભું કરાવ્યું. વસંત સાહેબ, મારા 3 લાખ તો મેં કમાઈ લીધા, પરંતુ વિશ્વાસ એ તો તમે તોડ્યો હતો. જિંદગી ફરીથી તમને તક આપી રહી છે. જો બદલવા તૈયાર હો તો મારી ટીમમાં જગ્યા છે. વસંતની આંખોમાં આંસુ વહેવા લાગ્યા. ભગવાન તને સુખ આપે બેટા. મને આ દિવસ જોવાનો અધિકાર નહોતો. એક વર્ષ પછી સોઢા રેસિડેન્સીનું ઉદ્ઘાટન, રિબિન કટિંગ, નિખિલની માતાના હાથથી કાવ્યા, ગ્રાહકો, ગામવાળા બધા ખુશ. ભીડના પાછળ ઊભેલા વસંત રાજપૂત ધીમેથી તાળી વગાડે છે. ચહેરા પર શાંતિ અને આંખોમાં પસ્તાવો. નિખિલ મંચ પરથી બોલે કે આ ઇમારત ઈંટોથી નથી બનેલી, એ બનેલી છે વિશ્વાસ, માણસાઈ અને સાચા માર્ગથી. લોકો કહેવા લાગ્યા, નિખિલની ઇમારતોમાં સોનાની દિવાલો નથી, પણ સોનાથી પણ કિંમતી માણસાઈ છે. નિખિલે સાબિત કરી દીધું કે ખરાબ માણસ તમને તોડી શકે છે, પણ સારા માણસો દુનિયાને ફરી ઊભી પણ નથી કરી શકે છે. મિત્રો, આ ઘટના કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવી જ ઘટના જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળશું આપણે એક નવા વીડિયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર. Thank you. મળશું ફરી.